સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના અઠવા ગોપીપુરા વિસ્તારથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે જ્યાં મોબાઈલ ફોનની કુટેવ ધરાવતી 20 વર્ષીય યુવતીએ જીવન લીલા સંકેલી. 20 વર્ષીય વિશાખા રાણાએ આપઘાત કર્યો હોવાની માહિતી સામે આવતા ચકચાર મચી જવા પામ્યો છે. ગૂગલ ખાવાની ના પાડે, ગૂગલ કહે મરી જાઓ તેવા લવારા કરતી હતી, ત્યારે વિશાખાએ આપઘાત કરી લેતા પરિવારજનો શોકમાં ગરકાવ થયા.
6:30એ ઘરે ગઈ, કામ પડી જઈને તો લટકતી હતી પંખા.
ઉંમર કેટલી હતી?
20 વર્ષ.
શું નામ છે દીકરીનું?
વિશાખા દિશા.
તારું નામ?
મારું નામ વાસુ રાણા.
એનું શું નામ હતું ને શું ઘટના બની?
મારી બેનનું નામ વિશાખા હતું.
કેટલા વર્ષ?
એ 20 વર્ષની.
શું ઘટના બની?
ઘટના એ ગૂગલ પર જોઈને ફેસ એક્સરસાઇઝ કરતી હતી, પછી એનું ડાચું હલવા માંડ્યું ને તો અમે ડૉક્ટર પાસે લઈ ગયા ફેસના. તો ફેસનો ડૉક્ટર પરની દવા ચાલતી હતી, થોડાક સમય ચાલી, 15 દિવસ, મહિનો. પછી ફેસનો ડૉક્ટર કહે કે આનું ફેસ બરાબર જ છે. પછી માનસિક ડૉક્ટર પાસે લઈ ગયા એને, માનસિક બી થતો હતો એને, એટલે પછી 2 મહિના માનસિકની દવા કરી છે.
સુરતમાં કઈ જગ્યા પર? સુરતમાં તમે કઈ જગ્યા પર?
ગોપીપુરા મોટી છીપવાડ.
પછી શું કીધું ડૉક્ટર?
ડૉક્ટરે તો કીધેલું કે આવી જાય, આવી જાય. તો મોબાઈલ વધારે જોયા કરતી હતી ને, એટલે કે દવા ચાલુ રાખો, આવી જશે.
કેટલા મહિનાથી મોબાઈલ જોતો હતો?
એ તો પહેલેથી જ મોબાઈલ જોતી હતી. હમણાં તો આવું ડૉક્ટરે કીધું પછી અમે તો મહિનાથી મોબાઈલ આપતા જ નથી, એને બંધ કરી નાખેલું મોબાઈલ આપવાનું.
તો કાલે કેવી રીતે આ ઘટના બની?
આ ઘટના કઈ રીતે બની?
આ ઘટના હવે એ કારખાને ગયેલી હતી જોબ પર, પછી બપોરે આવી ગઈ, મમ્મી હાથે જ હતી જોબ પર. પછી મેં 6:30એ આવ્યો ઓફિસથી, તો આ લોકો નીચે લઈને દોડતા હતા બધા, એમ કે ફાંસો ખાઈ ગઈ, ફાંસો ખાઈ ગઈ. તો મેં બી તરત દોડ્યો એ લોકો હાથે, તરત રિક્ષામાં લઈને, રિક્ષા કરાવીને અમે બધા હોસ્પિટલ ગયા, ફટ હોસ્પિટલ.
ડૉક્ટરે એવું કીધું પછી હોસ્પિટલ ગયા તો?
ડૉક્ટર કહે કે નહીં જીવે, ના પાડી દીધી ડૉક્ટરે.
તમારી બહેનનું નામ પૂરું શું?
વિશાખા નરેન્દ્ર રાણા.
એની ઉંમર?
20 વર્ષ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.